સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી ક્ષમા પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલો ત્યાગ પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી દયા પુરુષમાં ન હોય, સ્ત્રી જેટલી કરુણા પુરુષમાં ન હોય. ત્યાગની તો મૂર્તિ છે ભાઈ. એ 18 વર્ષ બાપના આંગણામાં રમીને મોટી થઈ હોય, ચાર ફેરા ફર લઈ તારું મારું કરી નાખે. એ જગ્યાએ આપણે હારે જવાનો તો કેવા ડખાતા. હે હે લાજુ કાઢીને આપણે હવે માંડવામાં જેમ બેઠા હોતા, એ આ જમાનાના આશા હાડલા મુશુના ઠોંગા બારા નીકળે ભૂંડા કેવા. સ્ત્રી છે એ ક્ષમાની મૂર્તિ છે સાહેબ. સાચું ન લાગે તો ખતરો કરજો, વિશ્વમાં જે દેશમાં જવું હોય ત્યાં જઈ આવવાની છૂટ છે. અને મોબાઈલમાં હાલે, બોલો લ્યો કેવો યુગ છે. એ મારા બાપ એ કે આપણે સવારે મળશું, અત્યારે પ્રોગ્રામ ચાલુ છે. એટલે મને તો એ મોબાઈલનું બહુ ગમે. અમુક અમુક તો તમે જોજો, મોટરસાયકલ ઊભી રાખીને ઊભા, હા ગુ ગુ બોલો, બહુ મજા આવે. અને એમાંય હે ના એ વાત નહીં આવે, હરીમાં નથી આવે. હવે ભૈયા ગુજરી ગયા. નહીં નહીં, આ મને જે હરીમાં આવે સાંભળો ને મારા બાપ ખરેખર આવે. એમાં તમે જો આ મોબાઈલ આવ્યા પછી તમે જો 15 દી ત્યાં રહીને આટો આવ્યું હોય, દીકરી મળ્યાના પૈસાનો મોબાઈલ લીધો હોય, બાપ પાસે રહોડામાં રોટલી વણતી હોય, બાવળી પૂછતા હોય કેમ બટા કેમ છે અહીંયા બધા? બાબો હાલ જો આ બા, હા મારા હા હોય તમારી જેવા જ છે. મા દીકરીની વાતો સાંભળી જાઓ ને 15 દી પછી એની ખબર પડી જાય બે ખોરડામાં સંસ્કાર કેટલા છે. નકર અમુક તો તરત કે જાતે જ નોખે ન તમારા પેટની નહીં. હા, કોઈને કી એમ ન રહી બેટા, હા જાતે જ માથું કાઢી દે, હા કોઈને હાથ હેઠળ ન રહી, હા જો દબ્બા તમારા પેટની નહીં. હા, મીઠી મીઠી વાતો થતી હોય, બેટા આમ જો દુઃખ તો સીતા ઉપર પીડ્યા થો બેટા, દુઃખ આવે ને તો માં જાનકીને યાદ કરી લેજે, અને બહુ સુખે આવી જાય ને તો કોક દી દ્રૌપદીને યાદ કરી લેજે કે સુખ ભોગવવાને બદલે કેવી પરિસ્થિતિમાં પસાર થવું પડ્યું. આવી માં શિખામણ દેતી હોય. એમાં રોટલી વણતી જાય. 15 દી થયા હોય અને ત્રીજો દી થાય ત્યાં તો ગુગેશનો ફોન આવ્યો. પછી ગુગેશની રિંગટોને જુદો મૂક્યો હોય. રોટલી વણવાનું ચાલુ હોય ને ગુગેશની રિંગ વાગે તો કેવી વાગે, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યાં કરું, હોલ્ડરમાં આંગળી ભરાવી ગયો.
મોબાઈલ આવ્યો એટલે મને યાદ આવ્યું. પણ એ વાતો સાંભળવા જેવી, હું તો સાંભળું, આ સાંભળું છું એટલે તમને કહું છું. ઓલે ઓલે પણ આમ રોટલી વણાનું ચાલુ ને વાડે મોબાઈલ લીધો અને ઘુઘેશ હું કહેતો મારે તમને ન કહેવાય બધું, પણ હવે કહી દઉં તમે ક્યાં કોક છો, મારુતિ ધામમાં બેઠા છો. બાબુ હનુમાનજી મહારાજને અંગદને બધા ડુંગરા ઉપર બેઠા હતા ને, રાવણમાં જાનકીને લઈને નીકળ્યો ત્યારે કંકણને સુંદડી માતાજીએ નાખ્યા. એટલે આપણે બધા એમ કહે કે માતાજી એંધાણ દેતા ગયા, પણ હમણાં એક સંતે બહુ સારી વાત કરી કે મા એ એંધાણ માટે નહોતા મૂકતા ગયા, પણ જટાયુ મરાણો અને તમે આવા મહાન યોદ્ધાઓ જેવા મને દેખાવ છો અને કાંઈ કરી નથી શકતા, અને તમારા દેશને એક અબળાને કોઈ લૂંટીને હાલ્યો જાય એ બંગડીઓ પહેરી લો બેઠા હું. સંતે બહુ આ વાત કરી. અત્યારના ઘૂઘુ એ સીધો ન્યાલી વાત કરે, ઓલી વિશે રોટલી વણતી ઓલો ઘૂઘુ આમ જો ઘૂઘુ બોલું, વળી ઓલી રોટલી વણતી એ તો રિંગ વાગે એટલે ખબર પડી જ ગઈ તમારો જ ફોન છે, બોલો ને. બોલે આમ ને જો ઘૂઘે કેટલા દી છે? બાકી એક બે ને આ ત્રીજો દી થયો, છેલ્લાથી ત્રણ દી કહી દીધા ને ઘૂઘે, બાકી અમને ત્રણ ત્રણ વર્ષ વયા ગયા એવું લાગે. હા આમ જો તાર બાપા ક્યાં ગયા? હાઠિયું ક્યાં ગયા? તાર બા એ ભાત લઈને. તાર ઘેર મોટરસાયકલ છે? મોટરસાયકલ હું તમારે કામ હતું? તો તાર ભાઈને કેમ મૂકી જાય તને? આમ જો, આમ જો ઘૂઘે, આમ જો નથી ગમતું અહીંયા, મને ગમતું તારી માના હમ બસ. તો ઓલીને બિચારે એને બા બેઠા એટલે કઈ બોલાય તો નહીં, એટલે ઓલી ટૂંકું બોલે same to you, same to you બોલે એટલે બાને ખબર પડી જાય ઘુઘેશ કુમારનો ફોન લાગે. આ દેશની મર્યાદા જુઓ, વાત કરવા દેવા હાટું માં બીજા ઓરડામાં જાય, જેવા બા બીજા ઓરડામાં જાય તો વેણું પાટલી મન ફાવે ત્યાં જાય, સીધો વળેલ મોબાઈલ હાથમાં, આમ જો ઘુઘુ કેવું બોલતા હતા, નથી ગમતું નથી ગમતું, મને ગમતું તમારા બાપના આમ બસ, આ અમને નો ઘુઘુ ગમતું હોય, હા અમને નો ગમતું હોય. આ તો પાછા કેવું કે આપણને સવારમાં ઊભી થઈ પાણી પીવા ગઈ તા ગ્લાસમાં તમે દેખાણા, ઘઉંમાં તમે દેખાવ, બાજરામાં તમે દેખાવ, આગળ રોટલી વણતી તે લોટમાં તમે દેખાડા. આપણને એમ થાય કે ધણી છે કે ધનેડું છે, મરી ગયો, બધાયમાં દેખાય. સ્ત્રી જેટલો વિવેક પુરુષમાં ન હોય. આ વાત ઉપર તમને વિશ્વાસ ન હોય તો કાલે જ અખતરો કરજો. કોઈ મિત્ર બીમાર હોય ને દવાખાને તમે ખબર કાઢવા જાઓ, કોઈ પુરુષ બીમાર હશે તો એનો ખાટલો એની પત્ની રેઢો નહીં મૂકે, અને બાઈ બીમાર હશે તો ઓલો કોઈ દી ખાટલે ન હોય, એ લીમડા હેઠે બીડી ટેકાઈને બેઠો હોય. આપણે કઈ કાં હતા કે મારા બાન બધા બેઠા છે. તમે ટ્રાય કરજો. તમે કોઈ એ સ્ત્રી એટલો એ કોઈ પણ બાય હોય એને તમે ખાલી ખબર પૂછો તો એટલો વિવેકથી જવાબ આપશે એટલે ઓલો દર્દીનું 50% દર્દ ભાંગી જાય. આપણે કે કાં ભાભી કેમ છે મારા ભાઈને? ઘણું સારું ભાઈ, ઘણું સારું, ભગવાનની દયા થઈ ભાઈ, સાધુના કંઈક આશીર્વાદ મળ્યા, નહીતર તો હાજા માંદા રહેતા, પણ આવી બીમારી કારે નથી પડી ભાઈ કાંઈ. પણ ઘણું સારું ભાઈ, ઘણું. જેમ દીવામાં દિવેલ આવે ને જેમ તેજ વધે એમ દવા લાગુ પડી જાય. તાર ભાઈ કેટલા તેજ મળ્યા કરવા. 15 દી પહેલા આવ્યા તો ખબર પડે ભરતભાઈ, તમે 15 દી પહેલા આવ્યા તો ખબર પડે. તમને એમ થાય કે ખાલી સાદર જ પડી પડી, સાદર ઉછી કરો ત્યારે ખબર પડે કે આચમાંય પીડ્યો આમાં. પણ ઘણું સારું ભાઈ, ઘણું સારું, ભગવાનની દયા. એમ તો ભરતભાઈ ચીઠી કરી દીધી ને તો ખાટલો મળ્યો. બે ત્રણ જણાએ કીધું કે BPL નું કાર્ડ, બાપાના પૈસા લીલા લેરનું કાર્ડ. પણ પછી તો સાહેબે ચીઠી કરી દીધી તે હતો નકર ખૂણામાં ખાટલો, પણ પંખા હેઠે આપ્યો. હા, તાર ભાઈ તો હોઈ જાય, પણ મારે ગરમીને ક્યાં જાવ, પછી પાંચ ઉપર બે પંખો કરીને બેહું પછી એકલી. પણ ઘણું સારું ભાઈ, ઘણું ભગવાનની દયા થઈ ને ઘણું સારું થયું. નહીં તો વિશ્વા ઉડી ગયો હતો, પણ વડલા તેથી પૂજ્યા ને ભાઈ આજ કાંઈ આવ્યા મારે ભાઈ, ઘણું સારું થયું ભાઈ. હા, નહીં તો ઊભા નહોતા થઈ શકતા. કાલ તો એમ તો આટો માર્યો છે, મદારીને કંડિયા વીસી રખડે એમ રૂમમાં આટા મારતા હતા. ઘણું સારું. હા, પંકજભાઈ આવ્યા તે સફરજન લેતા આવ્યા હતા, તે એ કકડાવી ગયા. બે સફરજન ખાધા, એમ તો બપોર પછી અડધી થાળી ખીચડી ખાઈ ગયા. તા દર્દી પલંગ પકડી બેઠો થયો, હું એટલું બધું ખાઈ ગયો એમ? હા ભાઈ, ઘણું સારું. લુખોના બાટલા ચડાવ્યા હતા. આપણે કઈ ઓક્સિજન ગ્લુકોઝ તક એ અમને અહીંયા ન રહે ને એટલે લુખો કહી દે બેન. હા, ઘણું સારું. હા, કાલ તો લગભગ રજા આપી દે, લગભગ ઘેરે આવી આવશે ભાઈ. અમારી છોકરાની પ્રાર્થના ભગવાન સાંભળે. તો પાછા ફેર્યા ભાઈ. એ તો બહુ માંદા રહેતા. આમ તો હું પરણીને આવી તેદું ને આની આ દિશા છે ભાઈ. મારા બાપાએ ગધેડાને ડોકે હીરો બાંધ્યો ભાઈ. પણ ઘણું સારું ભાઈ, લગભગ તો અમે કાલ ઘરે વી આવીશું ભગવાનની દયાથી. હા ભાઈ, જો હાજર નહીં રહ્યા, જો કેવા બેઠા શીભડા જેવા છે. દર્દી પોણો હાજો થઈ જાય. પણ જો કોઈ બેન બીમાર હોય ને તમે ખબર કાઢવા જાયજો. આપણે ત્યાં બેઠો હોય ભાઈ, કા ભાઈ કેમ છે મારા ભાભીને? હવે ન ઊભી થાય, પૂરું થઈ ગયું. કારણ કે આની તો કલ્પના આવી જ હોય બધી. હવે ન ઊભી થાય, પૂરું થઈ ગયું. કાલ તો વાતો કરતી હતી, આજ વાતો માં લઈ ગઈ. હા, હવે ને 15 દિવસથી ખાટલામાં ખાટલામાં દુખી થાય, આને કરતા ભગવાન દોરી ક્યાંય લે સારું ભાઈ. અને તમે બહાર રખડતા હોય, અમારે જેવી તો ધ્યાનમાં રાખજો, એટલે હજી જીવે તારીમાં. ભાવ જેમાં હેત હોય, જેમાં સ્નેહ હોય, જેમાં લાગણી હોય. આ યુગ વાત એ કરતો હતો કે વર્તમાન પરિસ્થિતિ જે હાલે છે એ ભાવની એક યુગ હાલે છે, નામનો યુગ હાલે છે. નામ સમોવડ કો નહીં, જપ તપ તીરથ જોગ, નામે પાચક છૂટિયા, નામે નાચે રોગ. અત્યારે નામનો યુગ એટલે નામ સ્મરણનો યુગ તો ખરો, પણ નામે કંઈક હોવું જોઈએ માણસનું તે. જેના જેના નામ હશે, કરોડોની વસ્તી છે, 100 કરોડે પગ્યા હશો કે એની બહાર વયા ગયા હશો, 5.5 કરોડની વસ્તી ગુજરાતની છે, એમાં તમે ઓળખો એવા નામ કેટલા? હારી ઘોડી હોય એ પરગણામાં ઓળખાતી હોય, માણા નથી ઓળખાતો. કઠણાઈ તો જુઓ તમે. મહારાણા પ્રતાપના ચેતકને હજી હું તમે ભૂલી ન શકીએ. આ નામનો યુગ. અને હું તો એમ કહું કે છોકરાના નામ પાડો તો આવા સંતોને પૂછીને પાડજો. આ નામ અત્યારે તો એવા બધા પાડે આપણે આવડે નહીં. આ ટ્વિંકલ દીકરી 100% નામ સારું ટ્વિંકલ, પણ એ નાની હોય ત્યાં સુધી ટ્વિંકલ, ડોશી થાય પછી હું કેવું?
નામનો આધાર. નામથી અજામીર તાર્યો ગહન છે. અજામીર નામના કસાઈના દીકરાનું નામ નારાયણ હતું અને અંત વખતે એ કસાઈ હોવા છતાં એના દીકરાને હાથ કરતો હતો કે એ નારાયણ, એ નારાયણ, એ નારાયણ. એ દીકરે ન સાંભળ્યું ને ઓલો નારાયણ સાંભળી ગયો. આમ તો જો કે વાણિયાના દીકરા નામ પડે, તમે જોજો કુણા કુણા નામ પડે. એને વાડીએ શીફડા ખાવા લઈ જાવ તો શીશા શીશા જ ગોત છે, કુણું કુણું ખવાય, બીબડા વાળું નહીં. વાણિયા મને બહુ ગમે, વાણિયા બહુ ગમે. શીભડીની વેલી ઝીણી ઝીણી શીભડી શીભડી ગોતે, મોટું શીભડું પાકે ખાટું લાગે, ખાટું લાગે. અમારે હકીકત બનેલું, અમારે ઉકાએ ભીંડો કર્યો, અમારે મણિદાદા શેઠ, એટલે ઉકો ભીંડાની થેલી આપી કે દાદા ભીંડો છે, સડટ સડટ કહેવાય, હાડો કહેવાય. કે દાદા બહુ કૂણો ભીંડો હતો, લાવ્યો, મૂકી દે ખૂણામાં, હાડો કહેવાય, આવજે આવજે નીકળે. ઉકો ભીંડો મૂકીને વયો ગયો. ત્યાં શેઠાણી આવ્યા ચાની કીટલી લઈને, ચા પાય. આમ શેઠાણી જોઈ, ઓહો ભીંડો લાગે, અડીમાં વાયડો થાય, નો અડાય, મૂકી દે, લેવા દે, વાયડો પડે. અરે કે પણ કુણો વાયડો પડે, ગાંડી ટનનો ખબર હોય, પત્ની એના ન લીધો ભીંડો. બીજે દી આવ્યો ઉકો કે શેઠ કેમ ભીંડો કુણો, બહુ સારો કુણો, કુણો ભીંડો, બહુ સડત બહુ સડત. તો શેઠ 1000 રૂપિયા ઉછીના જો પીડ્યો આમો, આ વાયડો એમ, આ વાયડો. આ 108 આવ્યા પછી તો બહુ જાય. એક જણે 108માં ફોન કર્યો, તાત્કાલિક અમારી શેરીમાં આવવા ગયો. હામાવાળાએ પૂછ્યું તકલીફ શું છે? ગાળે ગાળે આવ્યા છે, તમે આવશે તો એક હતો પડી ગયેલો ચાર પીડ્યો છે. વાણિયાના દીકરા બહાર ગામ જાવ ને, પેલા તો વાહનો હતા નહીં, પેલા જોક્સ હું બહુ કહેતો. અને સાહેબ ત્યારે તો રાણી શિકાર રૂપિયો ને બાપુ, એટલે વાહળીમાં વળાવી આરે નથી લેવા, એકલા એકલા નીકળી જવાય, જેમ માણા જાજુ રાખો તો માણાને એમ પડે.
તો એકલા શેઠ નીકળી ગયા. જંગલમાં ગયા તે લૂંટારા તો ન આવ્યા, પણ રીસ સામું મળ્યું. ઓહો, રીસ માળી નાખે, રૂપિયા ન લે પણ માળી નાખે. રૂપિયા મળે તો હાલે, મળી જાય તો મળી જાય. આવ શેઠને હિંમત આવી ગઈ તો રીસના કાન પકડી લીધા. રીસ આમથી આમ મળ્યું શેઠને ફગાવા, કીડેલી વાહળી છૂટી ગઈ, મળ્યા રૂપિયા વેરાવા. એમાં કોઈ ઘોડી લઈને નીકળ્યા. એટલે શેઠ વાહ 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 વાહ, ઢંઢગડી ઢંઢ ભાગ. એ કે કેમ રાતે સપનું આવ્યું હતું, જંગલમાં જાજો, રીસ સામું મળશે, કાન પકડીને હલાવ્યો, રૂપિયા ખર્ચે, જુઓ કર્યા જુઓ કર્યા. શેઠ કોકનો વારો આવવા દે, ભૈયા આવો, તમને થોડી ના પડાય, ભૈયા આવો ભૈયા આવો, હમે પકડી લો. એના હાથમાં કાન પકડાવી દીધા, રૂપિયા વણી વાહળી ભરીને વાળ લાગશે પણ ખોલશે. અમે તો હજી પકડ્યા કાંઈ.